ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના સાડા સાત વાગ્યા છે અને આજનો વ્લોગ આપણે હજી કાલ ચાલુ કર્યો હતો ને એ જ વાડીમાં હે, બાગવારી વાડીમાં. હા, નીકો દાયરો બધો પોરો ખાય હે,
થોડો ખાય ને થાકી ગયા.
થાકી રહ્યા. ધૂળ બહુ આવે આમણી છે ને, હસોટિયા જાળવા હે ને, ઓ ધૂળ બહુ આવે છે એટલે થાકી ગયા હે ને. હવે પણ રીમ જરાક જો એટલા ખોસો, બાકી બધું થઈ ગયું. છ વાગે આવ્યા હતા આજે ભેગી કરવા, હવે સાડા નવ વાગે લગભગ થઈ ગયા હે ની.
થાકોડો લાગે, કોઈ બોલતું નથી.
કોઈ નથી બોલ, કોઈ બોલતું નથી. થાકોડો જો આમ બધો પાથરે પીડ્યું પાથરે. અને આ ભેગું થઈ ગયું પછી આપણે બપોર પછી આજે વાડીમાં હાલો રાખવું નહીં.
નાખી નાખી બીજું
શું થાય મેં વાળું આવીએ કે બધા બીવરાવે બીવરાવે બહુ
ને જ્યાંક વાસણ આવે તો આવશે.
બીક ભૂંડી. શું થાય મોટા રમણ ભમણ થાય નહીં ને, ના આવે તો સારું.
નહીં આવે મને એમ લાગે. ના, નહીં આવે. રક્ષા કરે ભગવાન, નહીં આવે.
અર્જુનભાઈ મોટી ફૂંકણી આવી હતી, રાતો રાત કાઢી નાખ્યું. ટૂંકમાં બે બોલે હવે આગાહી વધી ગઈ ને બધા પાસે એમ કે આવીએ આવીએ, એટલે બીવરાવે માણસ બીવરાવે.
હા, ઈ જ બીક છે બધું. ફોન કરીને બીવરાવે.
હા, એટલે હવે ભગવાન ભગવાન જ્યાં પૂગે ત્યાં.
હમ હમ.
હજી આપણે આમ તો બે વાડી પાડવાની છે, એક અહીંયા ખારાવાડી, એક ધોખાવાડી. તો હજી આપણે રાંધું ને એ ખાઈ લઈ, પછી બીજું રાંધી.
પછી નવો તાવડો માંડે.
હા, રાંધું ધાન બગડે એ નકામું ને, જેટલું સસવાય એટલું સાસવી લેવાનું. શું છે પછી ઢીગલી હોય તો ઢાંકવા થાય કા. તો તમે વિડીયોમાં બનાવજો. અમે છે ને થોડીક વાર ટાઢા ફોન ભેરી કરી લઈ, પછી હીરાવી બિરાવીને બ્લોગ કન્ટિન્યુ કરી. હાલો નવ વાગી ગયા છે. આ બાજુ આપણે હીરામણ આવી ગયું અને ભેરી કરવાનું જો ખાલી એટલું જ રહ્યું, જરાક પંદર વીસ મિનિટનું. હવે હીરાવી ભેરી કરી અને હામદભાઈને ઉધડું રાખ્યું, પ્લાનમાં ફેરફાર કર્યો. હામદભાઈને માંડવી બધી ભેરી કરી દેવાની. ચાર વીઘાની પણ વીઘા દીવીની કાલ કરી લીધી હતી. ત્રણ વીઘા હે ને એ અટાણે માંડવી પાડે છે. અમે આ ભેરી કરીને હામદભાઈની ભેરી કરવા લાગીએ ને પછી બપોર પછી એ બે જણા હલરમાં આવીએ. ટૂંકમાં ટૂંકમાં અટાણે એને તાણ ના પડે ને બપોર પછી અમને તાણ ના પડે. એ રીતના કંઈક પ્લાન કર્યો છે. હવે ત્યાં પૂગ્યા ત્યાં.
હા હા.
હાલો તો ફટાફટ દહીં ને વઘાર રોટલી ને હીરાવી અને મંડાઈ. આ મજા છે ભાઈ ગામડાની.
જાઓ જઈ.
હીરાવી લીધું મસ્ત મજાનું. હવે બપોર સુધી હક.
હાલો તઈ.
હાલો, પોણા દસ વાગ્યા છે અને આપણે બીજી વાડી થઈ ગઈ બધી ભેરી, હીરાવી બીરાવીને મંડાણા હતા. હવે જરાક પોરો ખાઈ લઈ, પાણી બાણી પી લઈ, પછી બધા ઉતરી, બધા નહીં હોય ચાર જણા, ચાર જણા જાય હામદભાઈની વાડીમાં. બપોર સાથીની થઈ જાય ને તો બપોર પછી આપણે હલે રાખવાનું છે. આ આ હામદભાઈની વાડીમાં અડધી થઈને કરી લીધી, હવે અડધી રહી છે. આજ બધી પાડ નાખી, હવે ફટાફટ મંડાઈ રહી. આ વાય સુધી થોડીક અઘરી રહી, એવું નહીં કરો તો વાંધો નથી, બળ વાળું હોય એટલે જી હોય આગળ રમઝમાટી બોલાવી દે કાં મોટા. હા, બડગડાટી બોલાવી દેવાની છે. આજ હામદભાઈને હાવ મેળાવી જતા છોકરાએ ભીરી આવ્યા. હા ચંદ્રેશ, અહીંયા કેમ આવી બર દે?
હે, હજી એક જ છે આગળ.
અહીંયા આવું એટલે બર દે, વધારે ઊંડું વયું ગયું ને. થોડીક અઘરી છે ને, બધા ભેરા થઈને લઈ લઈને તો વાંધો ના આવે ને. બાકી આ માટી એક એક હાલ લ્યો ભાઈ, બધા ભેરો. આની કોઈ જો હામદભાઈ મંડાણો મૂંઝાઈ ગયો જ, દાયરો આમ તો થઈ ગયો ને, હવે બોલા હે નહીં. લે લે લે, આંબો તગારું લેવું, તગારું તગારું
તગારાની આમાં જરૂર નથી.
નકા લઈ આવું.
ના.
હાલો, પોણા બાર થયા છે અને હામદભાઈને હવે સાડા ત્રણ, સાડા ત્રણ ની સાડા ચાર વકીલા રહ્યા હે. શું કે હામદભાઈ, આજ સુખનો સૂરજ ઉગી ગયો ને મોડો મોડો.
મારો ઉગી ગયો.
હા હા,
આટુભાઈ હે મારો એ બહુ ને સપોર્ટ.
હામદભાઈ નો હાડુભાઈ, હામદભાઈ નો હાડુભાઈ થાય મોટો, એટલે એ બધું અંદર અંદર બધા હગા જ છે.
કાટુભાઈ થાય મારવા. અજાણ્યું અજાણ્યું નથી આમાં.
એ મોટા વાહે બહુ રહી ગયા. આમ તો ધૂળ નથી કરતો, જો કાયદે થઈને પાથરામાં દેખાય. જો હારી ઈ ના કર્યા એ ભોગવે પછી હલારમાં પાથરા પૂગ, હલારમાં પાથરા પૂગીએ નહીં. હાલો હવે હે ને વેલેરા ભેરા થઈ જાય ને તો થોડોક પોરો જોડે કાં મોટા
તમે પાણી લેતા હતા પાણી લેવામાં
અઘરું અઘરું છે, હાર્ડ છે, બાકી એમ વાંધો નથી નીભવામાં. કાલના વ્લોગમાં તમે જોઈ જશે ફાલ
કાલ નહીં આવ્યો, આજ આવશે.
આમાં પાછો કાલ આવે ને આ વિડીયો પાછો પરમ દી આવે, એટલે તને એ ખબર ન હોય ને પાછી.
કેવું પાઈ ખોટું
હા હાલો, સાડા બાર થયા, અહમદભાઈને કરી નાખી બધી પાથરે.
નાખી દીધી.
હરાડે ઉતરી ગયું બધું. હે, હરાડે ઉતરી ગયું, પાથરા તો તું પીડ્યો હતો ટાણે. હવે છે ને બપોરે જરાક બપોરા કરી આરામ કરી પછી આમદભાઈને લેવા પડે.
છે છે દાંડિયા રાસનો પ્રોગ્રામ છે.
હા, હસ્તક હસ્તક તો શું કહેવાય, ભેરી કરી નાખી ને હસ્તે મોટે. હા, બપોર આવવાનું નથી દુખી. હા, બપોરને દોઢ વાગ્યો હે, બપોરા કરી લીધા હે અને અમે બાપ દીકરો બે ગુમરે થયા, કારણ કે હવે આપણે હવારી કાલ માં માંડ્યું ને પવન થઈ ગયો આ જૂથમાં, બધું ટૂંકમાં આમ જ જાય, મશીન ધારો ભૂકો. એટલે હવે નહીં હલર ફેરવવાનો પ્લાન કરી હઈ. આમનું ક્યાંક માંડીને પવન હવે આજ રહે આગાહી છે એટલા ફેરવવું જોઈએ ને. આખું હોય આખું હોય તો ફેરવવું જોઈએ, નકર આ પવનમાં આ પોઝિશનમાં હાલે નહીં.
મહેનત કરવી
હાલો તો ટાયર ચડાવી લઈ. હજી બરાબર કંઈ કર્યું નથી. હલરની ગાયક બદલે હતી, પછી આમાં જ ભાઈને આવે ને અઢી ત્રણ વાગે થોડાક ભર કરી લઈ, પછી કરવું ચાલુ. હવે બધું ફેરવવું જોઈએ. બાપુ તો બધું હારાડે કરીને બે પાથરે હોય રહ્યા હતા, તો પવન હા ઉથમો થઈ ગયો એટલે બધું આમ જ જાય.
શું કહો?
હાલો આપણે એને હલર ફેરવી લીધું, માણસ આવી ગયા, વિહક ભરવા લીધા, પવન પાછો ઉથમો ઉડી ગયો ના, પવન લોહી પીએ.
ફાર કરે આપણો.
ખેડૂતો ચિંતામાં, બધા મો દઈ ગયા. એમાં તો આમ માંડ્યું ભારી હુરાળી, હા પવન પીરી ગયો છતાં આમ જ ભાઈ નિમાલો થઈ ગયો.
મારે તો બધું ઊભું ને આમ
શું થાય, પાણી તો પીવું જ જોઈએ ને. હવા ચાર વાગ્યા હે પણ પવન પાછો બદલો નહીં, એમને અવારી અવારી રહ્યો ને દાયરો બધો વહીની બેઠો.
વેંડી છે.
બે આયરું ભરની પુગા લીધી પણ પવન ના હમો થયો ને,
નથી. આમ આમ ખડો થઈ ગયો.
આખી વેતણી બગાડી નાખી આજે હલા રાખવાની. શું કહેવાનું થાય હવે, કઈ ના કહેતા અમે મૂલી માણસ.
હું કઈ ના હું તો કાંઈ નહીં આવ્યો. તમે કહો હાલો હલેરી તો હલેરી,
હાલો ઓલા ભરવારા તો ભરવારવાની
ભરવાનું લોયા કાઢો તો લોયા કાઢો.
કાંઈ વારું થઈ પડ્યું ગધડીનું ભર તો દો કેટલા વૈરા,
પસાના આસપાસ થઈ ગયા.
પિસ્તાલીસ પચાસ ભર જેવું થઈ ગયું એમ તો. જો હાથ માણા મૂકે પવન હોય ક્યાં ઈટકું કામ
ગીણાય મેં નથી એટલા થઈ ગયા.
ગીણા એમ નથી. હવે શું કરવાનું છે, ભરવારમાં કે ફેરવવું પાછું હલર?
હજી ભર ભર હવે ક્યાંય નથી, આજ પડી ગયો. અહીંથી જરાક જીગા વધારે રાખે તને આ ફોન મળ્યો તો મૂકો ફાઇનલી કહો.
હાલો
ભરાઈ ભરાઈ જાય કપાઈ. વરી હલર કર્યું, વરી છ વાગ્યા, વરી હલર કર્યું.
લીધો લીધો લીધો.
આઠ ભર વૈરા, પવન પાછો હતો નહીં, થઈ ગયો.
સીડી એનિમેશન.
કૂટાઈ ગયા, કૂટાઈ ગયા.
મારો તો દી નીકળ્યો.
આ બસી ગયો હલરમાં, વળી મને આવ્યો.
એટલે આ ટકાનું લેખા હે
હા ભાઈ, આ લેખા નહીં, હલર લેખાઈ ગયો આપણે.
અલગ નહીં આંકવા લાગ્યું, માથે અહીં સુધી રાખવા લાગ્યું.
હા હા, આની હલર રાખવા લાગ્યું, ધક્કો મારે.
મેં આ કોડે
હાલો હાલો, ટાયર કાઢો, મુહૂર્ત કરી લેવું હોય.
ટાયર કોણ કાઢ
કૂટાઈ ગઈ મનન હાવ.
એમ થઈ જાય આથી મેં આવી જા.
હા,
શું શું કહેતો
મોડી મોડી બાકાજી બાકાજી કી બોલાવી તો કરી અમે.
બોલાવે દેવીભાઈ બોલાવે. આમ જો આમ જો જો લઈ ગયું ભાઈ.
હાલો, છ વાગી ગયા ને આપણે અડધી કલાક જેવું આજ તો હલર આવેલું હે. મિની ટ્રેક્ટર આઠ ભર કાઢ્યા ને એવડી કઈ ઢીગલી થઈ હે. હવે માંડવી બહુ આવે ઉપડીમાં, કાંઈ કે તૂટી નથી ને, જાળવામાં સુધારા છે. સરખું જો હલર હાલે ને તો એક જણો અહીં પૂરું ના પડે ને મોટા. સરખાથી જો મંડાઈ રહી ને તો અહીંયા એક જણું પૂરું પડે નહીં.
ખાલી માંડવી બે જણા જોઈ.
ખાલી માંડવી જોરી ચાલુ કર્યું, તગારાનો પાતો જ નથી કાંઈ, કારણ કે હવે તૂટી નથી માંડવી.
એ કઈ કરવું જ જોઈએ.
તો આ સાથે જ હવે આજનો વિડીયો આપણે પૂરો કરી નાખી. સવારના પાંચ વાગ્યાના કામ છે. આજ તો ટૂંકમાં બપોરની પૂરો નથી ખાધો, એટલે આજ તો હલર ના આવેલું, પણ ભર આપણે હાઠક વરી ગયા હે.
બહુ બહુ
પવનની જરાક ઘુમરે નહીં ખાધા, તો છેલ્લે આવી તું ભાઈડા વાટથી.
હમ હાઈકું શરૂઆત તો કરી.
હા, શરૂઆત થઈ હવે અંતે ધીરે ધીરે થઈ ગયા. જો બે દી ખમી જાય ને, મેં આજ વાતાવરણ આખું વાદળછાયું થઈ ગયું છે બપોર પછીનું. ના ના, હાઠક જેવું થયું, હરખા ગીણા નથી, પણ મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.